નંબર સાત, દાખલા નંબર સાતની રકમ એવી છે, માઇનસ બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ વત્તા ચાર પૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ. અહીં આપણે જે સંખ્યા આવેલી છે એ સંખ્યા મિશ્ર સંખ્યા આવેલી છે. તો આપણે અગાઉના નિયમ મુજબ મિશ્ર સંખ્યાને સૌપ્રથમ અપૂર્ણાંકમાં ફેરવવા. કેવી રીતે મિશ્ર સંખ્યાને અપૂર્ણાંકમાં ફેરવી શકાય? તો કે પૂર્ણાંક ભાગ અને છેદ બેનો ગુણાકાર, ત્રણ દુ છ, એમાં અંશનો ભાગ ઉમેરવાનો, છ ને એક સાત, અને છેદમાં હોય એટલા એટલા મૂકી દેવાના, બરાબર? તો આનો જવાબ આવશે માઇનસ સાતના છેદમાં ત્રણ. બીજી રકમ, તો મિશ્ર સંખ્યા છે અપૂર્ણાંકમાં ફેરવવાના છે, તો કે છેદ અને પૂર્ણાંક ભાગનો ગુણાકાર, પાંચ ચોકા વીસ, એમાં ત્રણ ઉમેરવાના, વીસ ને ત્રણ ત્રેવીસ, અને છેદ હોય એટલા એટલા, બરાબર? હવે મારી પાસે બે મને અપૂર્ણાંક સંખ્યા મળી ગઈ છે. હવે ત્રણ અને પાંચ બે સરખા નથી, માટેનો લસા લઈ શકાય, બરાબર? પણ તગડો અને પાંચડો બંને અવિભાજ્ય સંખ્યા છે. બંને અવિભાજ્ય સંખ્યાનો લસા હંમેશા તેના ગુણાકાર જેટલો થાય. અહીં આપણી પાસે લસા પંદર થશે, બરાબર? સાત માઇનસ સાતના છેદમાં ત્રણ. હવે મારે છેદમાં પંદર કરવા હોય તો કેટલા વડે ગુણવાના? પાંચ વડે. તો છેદને પાંચ વડે, અંશને પાંચ વડે, બેને પાંચ વડે ગુણી નાખ્યા, ત્રેવીસના છેદમાં પાંચ. એમાંય જો મારે છેદમાં પંદર કરવા હોય તો બંનેને કેટલા વડે ગુણવાના? ત્રણ વડે, બરાબર? હવે ઉપર ઉપરનો ગુણાકાર, નીચે નીચેનો, સાત પંચા પાંત્રીસ, ત્રણ પંચા પંદર, ત્રેવીસ તરી ઓગણસિત્તેર, પાંચ તરી પંદર. બંનેના છેદ સરખા થઈ ગયા છે, બરાબર? છેદ સરખા થઈ ગયા હોય તો એક જ વાર લખવાના, અંશનું નિશાની સાથે એમને લખી નાખવાનું, માઇનસ પાંત્રીસ વત્તા ઓગણસિત્તેર. હવે આનું આપણે સાદું રૂપ આપવાનું છે. ઓગણસિત્તેર રૂપિયા આપણા ખિસ્સામાં છે, પાંત્રીસ રૂપિયા આપણી પાસે કોઈક માગે છે, તો ઓગણસિત્તેર માંથી પાંત્રીસ બાદ કરી નાખો તો મારા ખિસ્સામાં ચોત્રીસ રૂપિયા વધશે. ખિસ્સામાં વધે એટલે પ્લસની નિશાની, અને પ્લસની નિશાની આપણે લખતા નથી, એટલે કે ચોત્રીસ ના છેદમાં પંદર. અહીં આપણે મિશ્ર સંખ્યાને અપૂર્ણાંકમાં કેવી રીતે ફેરવેલ છે તે દર્શાવેલું છે. આભાર બાળ મિત્રો.